થયાના અંતે લગભગ એકાદ માસની અંદર અથવા તો એનાથી કદાચ થોડો ઘણો વધારે પ્લસ માઇનસ સમય થાય, પરંતુ એ સંપૂર્ણ રિપોર્ટ એ સીએમ સાહેબને સોંપશે.
ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સમાન નાગરિક સંહિતાની જરૂરિયાતને ચકાસવા રાજ્ય સરકારે નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના દેસાઈની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી હતી, જેમાં નિવૃત્ત વરિષ્ઠ સનદી અધિકારી C L Meena, advocate R C Kodekar, ભૂતપૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફનો સમાવેશ કરાયો હતો. રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓની સઘન ચકાસણી માટે રાજ્ય સરકાર દ્વારા એસઓપી તૈયાર કરાશે. સત્તાવાર યાદીના જણાવ્યા મુજબ એસઓપી અમલીકરણ સાથે નકલી દવાઓ સામે કડક કામગીરી કરનાર gujarat દેશનું પ્રથમ રાજ્ય બનશે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું કે છેલ્લા ચાર વર્ષમાં રાજ્યમાં બનાવટી દવાઓ અને કોસ્મેટિક બનાવટો સામે દરોડા પાડીને આશરે છ કરોડ રૂપિયાથી વધુની નકલી બનાવટો જપ્ત કરવામાં આવી છે. આ પ્રકારની દવાઓ રાજ્યમાં પ્રવેશતી અટકાવવા અને આવે તો તુરંત પકડી પાડવા વડોદરાની લેબોરેટરી ઉપરાંત રાજ્યમાં ટૂંક સમયમાં નવી ત્રણ ટેસ્ટિંગ લેબ શરૂ કરાશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. જૂનાગઢનું કેશોદ હવાઈ મથક જાન્યુઆરી બે હજાર સત્યાવીસ સુધીમાં એબી ત્રણસો વીસ પ્રકારના વિમાનોનું સંચાલન કરવા સક્ષમ બનશે. રાજ્યસભામાં આજે સાંસદ પરિમલ નથવાણીએ પૂછેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે ભારતીય હવાઈ મથક સત્તામંડળે કેશોદ હવાઈ મથકના રનવેને પચીસો મીટર સુધી લંબાવવા અંદાજે ત્રણસો ચોસઠ કરોડ રૂપિયાના ખર્ચે વિકાસ કાર્ય હાથ ધર્યું છે. આ ઉપરાંત નવું ટર્મિનલ બિલ્ડિંગ એક સાથે ચારસો આગમન અને ચારસો નિર્ગમન કરતા મુસાફરોની સુવિધા સાચવી શકે તે રીતે તૈયાર છે. અંદાજે જાન્યુઆરી બે હજાર સત્યાવીસમાં આ કાર્ય પૂર્ણ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગાંધીનગરમાં ફાર્મા એન્ડ લેબટેક એક્સપો બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો. પચીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલા આ પ્રદર્શનમાં ચારસોથી વધુ પ્રદર્શકો દવાઓ અને દવા ઉત્પાદનો તેમજ ઉત્પાદન મશીનરી સાધનો પ્રદર્શિત કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી. આ એક્સપો દેશના નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી, એન્જિનિયરિંગ ઉત્પાદકો, ઔષધીય ઉત્પાદનો, લેબટેકને યોગ્ય મંચ પૂરું પાડશે તેમ એક્સપોના આયોજક અર્જવ શાહે જણાવ્યું.
यहाँ पे चार सौ से ज्यादा उत्पादक एग्जीबिटर यहाँ पे पार्टिसिपेट कर रहे हैं, उनकी पूरी टेक्नोलॉजी बता रहे हैं। हाँ, यहाँ पे जितने भी उत्पादक है वो सब पूरा मेक इन इंडिया सार्थक करते हुए पूरा भारत में बनते हुए अपने इक्विपमेंट से gujarat फार्मा मशीनरी बनाने में भी अग्रणी है। अपने यहाँ पे ऐसे भी मशीन है जो दस लाख टेबलेट एक घंटे में निकाल दे। पूरा डाउन the line हमने मेक इन इंडिया के कंसेप्ट के ऊपर पूरी दवाइयां में इंडिया आज थर्ड लार्जेस्ट एक्सपोर्ट है और जेनरिक में we are number one in world wide supply हमारा एक्सपोर्ट है।
ગંભીર માર્ગ અકસ્માતો સર્જાય ત્યારે ગોલ્ડન અવર્સમાં ઇજાગ્રસ્તોને બચાવવા વિશેષ પ્રકારના વાહન અભિરક્ષકને રાજ્ય પોલીસ દળમાં જોડવામાં આવ્યું છે. સાંભળીએ એક અહેવાલ.
આધુનિક ટેકનોલોજીથી સજ્જ અભિરક્ષકને પાયલોટ પ્રોજેક્ટના ભાગરૂપે Ahmedabad ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય જિલ્લામાં તહેનાત કરાયા છે. આ વાહનમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator, ભારે વજન ઉંચકી શકે તેવી વિંચ અને ઓક્સિજન બોટલ સહિત બત્રીસથી વધુ બચાવ સાધનનો સમાવેશ કરાયો છે. આ અભિરક્ષક માર્ગ અકસ્માતોના ઘટના સ્થળે સૌથી પહેલા પહોંચીને તાત્કાલિક સહાય પૂરી પાડશે અને ગોલ્ડન અવર્સ દરમિયાન ઈજાગ્રસ્તોને બચાવી તેમને નજીકની હોસ્પિટલ સુધી પહોંચાડશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. છોટાઉદેપુરમાં છ લાખ રૂપિયાથી વધુની આવક ધરાવતા અને આવકવેરા પત્રક આઈટીઆર ભરતા રેશન કાર્ડ ધારકોનું રેશન કાર્ડ રદ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. છ તાલુકામાં પુરવઠા વિભાગ દ્વારા આવા ગ્રાહકોને નોટિસ અપાઈ છે. અત્યાર સુધીમાં એક હજાર છસોથી વધુ જેટલા રેશન કાર્ડ ધારકોને નોટિસ અપાઈ હોવાનું જિલ્લા પુરવઠા અધિકારી એઆઈ હળપતિએ જણાવ્યું હતું.
અમારી પાસે જે ડેટા છે તે કેટલાક એવા છે કે એક હજાર છસો ને ચોર્યાસી તે છ લાખથી વધારે આવક ધરાવનાર કુટુંબો છે. તો તેમને અમે હાલના તબક્કે દરેક તાલુકામાંથી સંબંધિત મામલતદારશ્રી તરફથી દરેકને નોટિસ આપવામાં આવેલ છે અને સાત દિવસની અંદર એ લોકો વેરીફાઈ કરવા આવશે અને હાલના તબક્કે વેરીફાઈ કરવાની પ્રક્રિયા પણ પૂરજોશે ચાલુ છે.
કચ્છ જિલ્લામાં આજે સવારે સાત અને વીસ વાગે ફરી એકવાર ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ધોળાવીરાથી સત્યાવીસ કિલોમીટર દૂર ઉત્તર પશ્ચિમ દિશામાં તેનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિનામાં આ નવમો આંચકો નોંધાયો છે. આઠ ઓગસ્ટથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી ભુજ રાજકોટ સ્પેશિયલ ટ્રેન રદ રહેશે. રેલવેની યાદીમાં જણાવ્યા અનુસાર પશ્ચિમ રેલવે દ્વારા હાલમાં મુસાફરોની સંખ્યામાં ઘટાડાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરાયો છે. પશ્ચિમ રેલવેએ Udhna railway station platform number છ પર ઊંચાઈ વધારવાની કામગીરીને ધ્યાનમાં લઈને સાત ઓગસ્ટથી પિસ્તાલીસ દિવસ મેગા બ્લોક જાહેર કર્યું છે. આ દરમિયાન પ્લેટફોર્મ સંપૂર્ણપણે બંધ રહેશે અને પ્લેટફોર્મ પર આવતી જતી ટ્રેન ઉધનાના વૈકલ્પિક પ્લેટફોર્મ પર સંચાલિત કરવામાં આવશે તેમ રેલવેની યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં વરસાદે વિરામ લીધો છે ત્યારે અત્યાર સુધી મોસમનો સરેરાશ ત્રેસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સડસઠ ટકા વરસાદ વરસ્યો છે. રાજ્યના પચાસ જળાશયો હાઈ એલર્ટ પર છે. અઠ્યાવીસ જેટલા જળાશયો સંપૂર્ણ ભરાયા છે.
રાજ્યમાં આગામી સાત દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જોકે રાજ્યના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મોન્સૂન ટ્રફ તેની સામાન્ય સ્થિતિથી ઉત્તર તરફ પસાર થઈ રહ્યો છે, જેના કારણે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. આવતીકાલે ઉત્તર, મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. કચ્છ જિલ્લાના ડુમરા ખાતેની જવાહર નવોદય વિદ્યાલયના ઓગણત્રીસ વિદ્યાર્થીઓની રમતગમત સ્પર્ધામાં રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ છે. આ વિદ્યાર્થીઓએ નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા યોજાયેલી ક્લસ્ટર અને પ્રાદેશિક સ્તરે કબડ્ડી, ખોખો, વોલીબોલ, ચેસ અને એથ્લેટિક્સની વિવિધ રમતોમાં આ સિદ્ધિ હાંસલ કરી છે. આ વિદ્યાર્થીઓ હવે છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, ઓડિશા, ઉત્તર પ્રદેશ અને હરિયાણા ખાતે સ્પર્ધામાં ભાગ લેવા જશે. ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની મિતિયાજ ગ્રામ પંચાયત લોકોના કામ માટે હવે રાત્રે પણ કાર્યરત રહેશે. ગામના નવનિયુક્ત સરપંચે ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય લીધો છે. તે અંતર્ગત મિતિયાજ ગ્રામ પંચાયત કચેરી આજથી દરરોજ રાત્રે સાડા આઠથી દસ વાગ્યા સુધી ખુલ્લી રહેશે. આ નિર્ણય પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગ્રામજનો અને ખેડૂતો દિવસભર વ્યસ્ત રહેતા હોવાથી તેઓ રાત્રે આ ગ્રામ પંચાયતની સુવિધાનો અને સેવાઓનો લાભ લઈ શકે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સમાન નાગરિક સંહિતાની જરૂરિયાત ચકાસવા રચાયેલી સમિતિ ટૂંક સમયમાં પોતાનો અહેવાલ મુખ્યમંત્રીને સુપ્રત કરશે. રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓની સઘન ચકાસણી માટે એસઓપી તૈયાર કરાશે. કેશોદ હવાઈ મથક પર જાન્યુઆરી બે હજાર સત્યાવીસ સુધીમાં મોટા વિમાનોનું સંચાલન થશે, નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રીનું રાજ્યસભામાં નિવેદન. નાના અને મધ્યમ કક્ષાના દવા ઉત્પાદકો માટેના ફાર્મા એન્ડ લેબટેક એક્સપો બે હજાર પચીસનો ગાંધીનગરમાં પ્રારંભ. અને કચ્છની જવાહર નવોદય વિદ્યાલયના ઓગણત્રીસ વિદ્યાર્થીઓની રમતગમત સ્પર્ધામાં રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.